આજે બનાવીશું એકદમ ગુજરાતી સ્ટાઇલ દાળ ઢોકળી અને આજે કુકરમાં બનાવીશું. સરસ બનશે, ટેસ્ટી બનશે. તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. એક વાડકી અહીંયા તુવેરની દાળ લીધી છે અને બે વખત આપણે ધોઈ લેવાની છે. પછી એને કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. તો એકદમ ધીમો ગેસ રાખીને 3 સીટી વાગે ત્યાં સુધી આપણે બાફવાની છે. એની અંદર મેં અડધી ચમચી જેટલી મેથી એડ કરી છે અને સિંગદાણા થોડાક એડ કર્યા છે, લગભગ 2 ટેબલ સ્પૂન. હવે એને થોડું મિક્સ કરી લઈશું અને બીજું કાંઈ જ એડ કરવાનું નથી. આપણે કુકર વાંકીને ધીમા ગેસે 3 સીટી વગાડી લઈશું. બીજી બાજુ આપણે દાળ ઢોકળીમાં ઢોકળી બનાવવા માટેનો લોટ કરી લઈશું. તો 1 કપ ઘઉંનો લોટ લીધો છે, અડધી ચમચીથી 5 ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચીથી ચમચી તમને જેવો અજમો ભાવે એ પ્રમાણે તમે મસળીને અંદર એડ કરો. સ્વાદ મુજબ મીઠું અને 2થી 3 ટેબલ સ્પૂન અહીંયા તેલ લીધું છે. તેલ એડ કરજો મિત્રો, કારણ કે એનાથી આપણી ઢોકળી સરસ એવી ખાવામાં સોફ્ટ બનશે, બિલકુલ ચવણ નહીં લાગે અને એકબીજાને ચોટશે પણ નહીં, છૂટી છૂટી બનશે. પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેવાનો છે અને મિત્રો, ધ્યાન રાખજો કે કઠણ લોટ જ બાંધવાનો છે. અને બરાબર તેલવાળો હાથ કરીને મિક્સ કરીને આપણે બાજુ પર મૂકી દઈશું. ત્યાં સુધી આપણી જે દાળ છે એ બફાઈ ગઈ છે. થોડું પાણી એડ કરીને વિસ્કરની મદદથી થોડું મિક્સ કરી લઈશું, દાળને ઓગાળી લઈશું અને થોડું પાણી પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, 5 ચમચી હળદર એડ કરીશું અને એક મોટી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. તમે લીલી જે કાચી કેરી આવે છે એને પણ નાના કટિંગ કરીને એડ કરી શકો છો. ટામેટું પણ કટિંગ કરીને એડ કરી શકો છો. આ સ્ટેજ ઉપર લીલું મરચું પણ એડ કરી શકો છો. હવે અડધા લીંબુનો રસ એડ કરીશું અને 2થી 3 ટેબલ સ્પૂન અહીંયા દેશી ગોળ લીધો છે. હવે સરસ મિક્સ કરી લેવાનું છે અને થોડુંક પાણી એડ કરીશું અને ઉભરો આવવા દઈશું. ઉભરો આવે પછી જ આપણે ઢોકળી એડ કરવાની છે. હવે બીજી બાજુ જો તમે જોઈ શકો છો, સરસ એવા ડોટ ઉપર આવી ગયા છે, એનો મતલબ આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. અને થોડોક એવો મસળી લઈશું અને નાનું ગુલ્લું લઈ લઈશું. પાટલી ઉપર એને થોડું અટ્ટામાં લઈને વણી લેવાનો છે અને એની જાડાઈ બિલકુલ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં એવું રાખવાનું છે. અને પછી સરસ કટિંગ કરી લેવાનું છે. તમે ચોરસ અથવા તો કાજુ કતરી જેવો શેપ આપી શકો છો. અહીંયા હું કાજુ કતરીવાળો શેપ આપી રહી છું. અને કટિંગ કરીને ગરમ ગરમ દાળમાં આપણે એડ કરવાનું છે. તો ધ્યાન રાખજો મિત્રો કે દાળ ગરમ જ હોવી જોઈએ, ઉકળતી હોવી જોઈએ. અને એમાં જો થોડી ઢોકળી નાખવાની છે અને પછી હલાવવાનું છે. થોડી ઢોકળી નાખવાની છે અને પછી હલાવવાનું છે, જેના કારણે ઢોકળી બીજાને ચોટશે નહીં, સરસ છૂટી બનશે. અને પછી હલાવતું જવાનું છે. બીજી બાજુ હવે વઘાર કરી લઈશું. તો અહીંયા 2થી 3 ટેબલ સ્પૂન તેલ લઈશું, 5 ચમચી મેથી એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું અને પછી 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. અને જ્યારે રાઈ તતડી જાય એટલે હિંગ અને મરચાંનો વઘાર કરીને આપણે કુકરમાં વઘાર કરી લઈશું અને એક સીટી વાગે ત્યાં સુધી આપણે બાફવા દેવાની છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી ઢોકળી, દાળ ઢોકળી. અને થોડા ધાણા નાખીને અંદર સરસ એવું ડેકોરેશન કરી લઈશું. તમે આ રીતે એકવાર ચોક્કસ બનાવજો. કાચા સિંગતેલથી ડેકોરેશન કરીશું. આવજો.